નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે નર ફૂલ અને માદા ફુલની ઓળખ કરતા શીખશું. ઘણી વખત ફૂલ આવે પણ ફળ ન બેહે, તો ઘણી વખત બનતું એવું હોય છે કે એમાં કોઈ ન્યુટ્રિશન કે આની ખામી ન હોય, પણ નર ફૂલની સંખ્યા વધી જતી હોય એના કારણે ફળ ઓછા બેહે. તો આપણને કેમ ખબર પડે કે આ નર ફૂલ છે કે માદા ફૂલ છે? તો આપણે આ એક દૂધીનો છોડવો છે, એમાં જોશું તો આ જે ફૂલ રહ્યું આ નર ફૂલ છે અને આ જે ફૂલ રહ્યું આ માદા ફૂલ છે. આમાં જો નકરી દૂધી લાગી છે, આને જો પૂરતું પોષણ નહીં મળે તો પણ આ ખરી જશે, અથવા કોઈ એવી માખીનો કે જીવાતનો એટેક હશે તો પણ એ ખરી જશે. તો બે વચ્ચે ડિફરન્સ એ હોય છે કે જે નર ફૂલ હોય એ ડાયરેક્ટ સ્ટેમ સાથે ચોંટેલું હોય, એટલે ડાળી સાથે ચોંટેલું હોય, અને જે માદા ફૂલ હોય એની પાછળ ફળ લાગેલું હોય. આ નર ફૂલ છે, આ પણ નર ફૂલ છે, આ માદા ફૂલ છે. તો તમે જોઈ શકો છો કે ડાળી પછી નાનું એવું ફળ છે અને આ ફળ પછી મોટું થતું હોય છે. તો આ એ હતું નર ફૂલ અને માદા ફુલની ઓળખ. પછી આ જે તમે જોઈ રહ્યા છો, આ જે કિનારી જે આ બળી ગઈ છે અને પત્તું પીળું પડી ગયું છે, તો આમાં પોટાશની ઉણપ છે. તો આને પોટાશ આપવામાં આવે તો આ પત્તા એકદમ સરસ થઈ શકે. પછી આ જે કુકડાય છે, આ કિનારી બધી વળી ગઈ છે, તો આ બોરોનની ઉણપ દર્શાવે છે કે આમાં આ ખરબચડું પાંદડું થઈ ગયું અને આ પત્તી વળી ગઈ છે, તમે જોઈ શકો છો. તો આ બોરોનની ઉણપ છે. તો આમાં પોટાશ અને કેલ્શિયમ બોરોન આપો તો આમાં પ્રોડક્શન સારું મળે. તો આ નર ફૂલને માદા ફૂલની ઓળખની સાથે તમને આ એક બે ડેફિશિયન્સી જે પ્લાન્ટમાં દેખાતી હતી એની પણ માહિતી આપી દીધી.